Navsari માં મહત્તમ રોડ પર પાર્કિંગ થઈ રહ્યું છે અને પાર્કિંગની મોકાણ સર્જાઈ રહી છે, ત્યારે હવે મનપાએ પાર્કિંગ અંગે દંડ સહિતની નવી નીતિ જાહેર કરી છે. Navsari શહેરમાં વાહનોની સંખ્યા સામે પૂરતા પાર્કિંગ પ્લોટ નગરપાલિકાએ છેલ્લા કેટલાક વર્ષોમાં ઊભા કર્યા નથી. ઉપરાંત પાર્કિંગ પ્લોટ છે તે વિસ્તારમાં પણ પાર્કિંગ અંગે નિયમન થતું નથી. શહેરમાં રોડ પરના પાર્કિંગના કારણે ટ્રાફિકની પણ સ્થિતિ ગંભીર બની છે, ત્યારે હવે Navsari મહાનગરપાલિકાએ પાર્કિંગ અંગે નીતિ બનાવી છે. આ નીતિના પ્રથમ તબક્કે મહાનગરપાલિકાએ શહેરમાં ટ્રાફિક સમસ્યા ઉકેલવા અને જ્યાં ત્યાં થતું પાર્કિંગ રોકવા દિશા નિર્દેશ જારી કર્યા છે અને દંડની રકમ પણ નિર્ધારિત કરી છે. આ નીતિ અંતર્ગત રોડ પર ગેરકાયદેસર પાર્કિંગ કરનાર ટુ વ્હીલર વાહનોને સો રૂપિયા તથા ફોર વ્હીલર વાહનોને બસો રૂપિયા દંડ કરવામાં આવશે. જો કે આ નવી નીતિ અંતર્ગત ત્રીસ જૂન સુધી જાગૃતિ અભિયાન ચલાવાશે અને એક જુલાઈ બાદ કડક કાર્યવાહી કરાશે એમ જાણવા મળે છે. આ કાર્યવાહીમાં ટ્રાફિક પોલીસ પણ ભૂમિકા ભજવશે એમ જાણવા મળે છે. શહેરોમાં કેટલાક રોડ સિવાય ઘણા રોડ પર હવે થર્મોપ્લાસ્ટના પટ્ટા લગાવવામાં આવ્યા છે. આ પટ્ટાની અંદરની બાજુએ પાર્કિંગ કરવાનું ફરજિયાત કરાયું છે અને પટ્ટાની બહાર કે રસ્તા પર પાર્ક વાહનો કરાય તો તેને લોક કરાશે અને દંડ વસૂલાશે. વધુમાં મનપાએ સોમવારે પાર્કિંગ અંગે જે દિશા સૂચન જારી કર્યા તેમાં રોડને લાગુ દુકાન, સંસ્થાઓ માટે પણ છે, જેમાં કોઈ દુકાન, કોમ્પ્લેક્સ આગળ રસ્તા પર વાહન પાર્ક કરેલા જણાય તો તે સંબંધિત દુકાનદાર, સંસ્થા સામે કાર્યવાહી કરવાની ચીમકી અપાઈ છે.
Navsari મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં અ, રોડમાં રોડ સાઈડ થર્મોપ્લાસ્ટના પટ્ટાની બહારના વ્હીકલો માટે અ, દંડની એક જાહેરાત બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત ટુ વ્હીલર માટે ટુ વ્હીલર જો થર્મોપ્લાસ્ટ પટ્ટાની બહાર હશે તો સો રૂપિયા અને ફોર વ્હીલર માટે બસો રૂપિયા એવા દંડની જોગવાઈ કરવામાં આવી છે. અ, જ્યાં સુધી કોર્પોરેશનની નવી પાર્કિંગ પોલિસી ના બને ત્યાં સુધી વચગાળાના રસ્તા રૂપે હાલ આઠ એવા રસ્તાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે કે જ્યાં આ વધારે ટ્રાફિકની સમસ્યા રહે છે, અ, જેના નિવારણ માટે નજીકના સ્થળમાં પાર્કિંગ પાર્કિંગ પ્લોટ ખાનગી, સરકારી આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે. ઘણી જગ્યાએ મળી ગયા છે જેમાં પાર્કિંગ કરવામાં આવશે. એટલે મુખ્યત્વે હાલ શરૂઆતના તબક્કે આઠ મુખ્ય રસ્તા ઉપર જે અ, ટ્રાફિકની સમસ્યા રહે છે એને દૂર કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. હાલ ફક્ત કોર્પોરેશન દ્વારા આ કામગીરી કરવામાં આવશે. જરૂર જણાયે ટ્રાફિક પોલીસનો પણ અ, મદદ લેવામાં આવશે.
Bureau report, N T C News Navsari.